કઠલાલમાં સાહેબ ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યો છે, જેના કારણે કઠલાલ શહેરનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. અને અત્યારે હાલમાં હું કઠલાલ નગરપાલિકામાં એક જવાબદાર પોસ્ટ ઉપર છું, તો મારા શહેરનું યુવાધન બરબાદ થાય હું કઈ રીતે જોઈ રહું? એટલે મારે મેં ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી છે કે કઠલાલની અંદર તો નહીં પણ ગુજરાતની અંદર સદંતર દારૂ બંધ કરાવો. આ ગાંધીનું ગુજરાત છે, મારી એટલી માંગ છે. પોલીસની પોલીસની જાણ બહાર કોઈ દિવસ દારૂ વેચાય જ નહીં, સમજી લો. પોલીસને ખબર જ હોય કઈ જગ્યાએ કોણ વેચે છે, બધી જ ખબર હોય છે. કારણ કે હપ્તા લેવા દર મહિનો થાય એવા જતા હોય, તમને ખબર ના કે દારૂ કોણ વેચતો હશે. પોલીસને બુટલેગર બંને સાથે હોય તો જ આ વસ્તુ શક્ય છે. અને એ ભાઈ છેલ્લા ઘણા ટાઈમથી બસ આ જ ધંધા કરે છે. હપ્તા લોન તમારે જે ચેર વેચવો એ વેચો. મુરજીભાઈ રબારી, એમની પહેલાં બે વર્ષ પહેલાં લગભગ બદલી થઈ હતી, પાછા આવ્યા છે કઠલાલ. હર્ષ સંઘવી સાહેબ જોડે મારે એટલી જ આશા છે કે કઠલાલ અને ગુજરાતમાં સદંતર દારૂ બંધ થાય એવી મને સો ટકા હર્ષ સંઘવી સાહેબને આશા છે કે આ વસ્તુ કરી શકશે, કારણ કે અત્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી છે અને મારા જેમ મારા શહેરના જેમ નાના નાના દીકરા છે એવા એમના પણ હશે. એટલે મારી જે લાગણી છે એ કદાચ હર્ષ સંઘવી સાહેબ સમજી શકશે. દારૂ તમે જેમ કે ઝોમેટોના સ્વિગીમાં ફોન કરો અને પેલું ફૂડ આપવા આવે, એ રીતે તમે ફોન કરો એટલે બાઇકને એક્ટિવાને તમે મંગાવો છો કે દારૂ આપવા આવે છે ડિલિવર બોય, દારૂ ડિલિવરી બોયવાળા.